મિત્રો, આપ જોઈ શકો છો, ભાણવડથી મનોજભાઈ થાનકી, જે આપણે આશાપુરા માતાજી ઘુમલીના પૂજારી છે, સંજયભાઈ પંડિત, એમને ત્યાં ઘુમલી ઉપરથી આશાપુરા માતાજીની આરતી લાઈવ કરે અને સેવા પૂજામાં ઘણી સેવાકીય પ્રવૃત્તિમાં બહુ હોય મનોજભાઈ. ફેસબુક ઉપર હોય છે, દ્વારકા હોય, ઘણી જગ્યાએ હોય છે અને મારા ખાસ ભાઈ જ છે. એમની ગાડી આવી છે. એમને ઘણો કાર્બેટર અને ઘણો બધો ખર્ચો કર્યો છે, પણ ગાડીમાં સંતોષ ન ભર્યો, તો તો મહેન્દ્રભાઈ, મારી ગાડી કમ્પ્લીટ કરી દો. આપ જોઈ લ્યો, આ કન્ડિશનમાં ગાડી આવી છે આપણે. બ્રેકનું પેડલ બેન્ડ છે, આઈ બેન્ડ છે, જમ્પ લીકેજ છે હાવ. જોઈ શકો છો કન્ડિશન. હેન્ડલ એ ત્રાહું બાંગું છે, બ્રેક લાગતી નથી, ઇન્ડિકેટર બધા તૂટેલા છે, ખખડ ભખડ આખી ગાડી છે. ચેન કવર તમે જોઈ શકો છો. આખી ગાડીની કન્ડિશન આખી અલગ જ પ્રકારની છે. અરીસાઈ તમે જોઈ શકો છો, બરોબર? લોક હાલે છે, જોઈ શકો છો, બરોબર? આગ એના આગલા ઇન્ડિકેટર એ તૂટેલા છે. આ એ બધી ડખડ ડખડ છે, જુઓ છો, બરોબર? મીટર ચેન તૂટેલી છે. આખી ગાડી ખખડ ભખડ છે. તો મહેન્દ્રભાઈ, તમે જેમ સંજયભાઈ પંડિતની ગાડી બનાવી, મને વ્યવસ્થિત ગાડી બનાવી દો, ભલે વાર લાગે. એટલે આપ જોઈ શકો છો. નેક્સ્ટ વિડીયામાં આપણે પાછા મળશું.